સમગ્ર ભારત વર્ષમાં આજનો પાવન પર્વ એટલે રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે આકાર પામેલ દિવ્ય અને ભવ્ય શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેને લઈ ભક્તોમાં આજે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર તેમજ પરિસરને રંગબેરંગી રોશની અને રંગોળીથી શણગારવામાં આવ્યો હતો ભગવાન શામળિયાને રામ જેવા વસ્ત્રો આભૂષણો સહિત શણગારથી સજ્જ કરવામાં આવ્યા હતા

ભારત વર્ષના સનાતન ધર્મ અને હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજી ના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટે આજરોજ ભગવાન દેવ ગદાધર વિષ્ણુ ભગવાનને શ્રી રામચંદ્રજીનો શ્રદાર કરવામાં આવેલો છે આજે બાર ને મિનિટે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામચંદ્રજીનો થશે એ વખતે રાજોપચારી પૂજાનું પણ આયોજન કરવામાં આવેલું છે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે આજુબાજુથી સમગ્ર શામળાજી અને સમગ્ર તાલુકાના પંથકમાંથી ભજન મંડળીઓ પણ આવવાના છે અને એ મુજબનું સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ ગામે ગામ શોભાયાત્રાઓ નીકળી રહી છે અને સમગ્ર ભારત દેશ અને સમગ્ર ગુજરાત અને સમગ્ર સામ્રાજ્ય પંથક એ શ્રી રામચંદ્રમય બની ગયો છે અને દરેક નામી અનામી નાના મોટા માણસો તમામ શ્રી રામચંદ્રજીની આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે અને રામચંદ્રજીની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ભગવાન શ્રી રામચંદ્રજી આ જે મંદિરમાં બિરાજમાન થવાના છે તેવા સમયે લાગણી અને આનંદ વિભોર થયેલા છે આજુબાજુના ગામોમાં પણ યજ્ઞ દરેક મંદિરોની અંદર રાખવામાં આવેલી છે ભગવાન શામળાજી કયા કયા આભૂષણોથી સરદાર ભગવાન શામળાજીને આજે કિસરી વાઘાથી અને ધનુષ્ય બાણ ભગવાન શ્રી રામચંદ્રજીનો જે વસ્ત્રો પહેરાવવામાં આવેલા છે એ મુજબનો નો શણગાર ભગવાન શામળાજી ને શણગાર કરવામાં આવેલો છે મહેન્દ્ર પ્રસાદ ન્યૂઝ શામળાજી